છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય ક્ષેત્રનું હબ ગણાતા બોડેલીના ઢોકલિયા ખાતે આવેલી સવિતા મેટરનિટી અને લેપ્રોસ્કોપિક સેન્ટરના પ્રસૂતિ તથા સ્ત્રીરોગના નિષ્ણાંત અને લેપ્રોસ્કોપીના સર્જન ડોક્ટર વિપુલ રાઠવાએ એનેસ્થેટિક ડોક્ટર રિદ્ધેશ પટેલના સહયોગથી એક મહિલાની કોથળીમાંથી 16 બાય 10 સેન્ટીમીટર અને 1 કિલો 200 ગ્રામ જેટલું વજન ધરાવતી ગાંઠનું લેપ્રોસ્કોપી દ્વારા સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું હતું. ડોક્ટર વિપુલ રાઠવાના જણાવ્યા મુજબ, છોટાઉદેપુર જિલ્લાના એક ગામની 42 વર્ષીય મહિલા છેલ્લા 6 એક માસથી પેટના દુખાવાની ફરિયાદ સાથે હોસ્પિટલમાં આવેલી મહિલાની સોનોગ્રાફી કરવામાં આવતા તેણીના પેટમાં કોથળીમાં એક ગાંઠ હોવાનું નિદાન થયું હતું, જે ગાંઠનું ઢોકલિયાની સવિતા હોસ્પિટલ એન્ડ લેપ્રોસ્કોપિક સેન્ટરના પ્રસૂતિ તથા સ્ત્રી રોગના નિષ્ણાંત લેપ્રોસ્કોપી સર્જન ડોક્ટર વિપુલ રાઠવાએ કોઈપણ જાતના વાઢ કાપ કર્યા વગર લેપ્રોસ્કોપી એટલે કે દૂરબીન દ્વારા માત્ર એક એક સેન્ટીમીટરના હોલ કરી લગભગ 3.5 કલાકની જહેમત બાદ ખૂબ જ સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડી મહિલાના પેટમાંથી કોથળીમાંથી 1 કિલો 200 ગ્રામ જેટલું વજન ધરાવતી ગાંઠ બહાર કાઢી હતી. આમ છેલ્લા એક મહિનાથી પેટના દુખાવાથી પીડાતી મહિલાને દુખાવાથી મુક્ત કરતા પીડિત મહિલા અને તેના પરિવારજનોએ હાશ અનુભવી હતી. જોકે મહિલાને ઓપરેશન બાદ બીજા દિવસે રજા પણ આપી દેવામાં આવી હતી.